આપણી વચ્ચે અવધ ટાઈમ્સના તંત્રી અને સોની સમાજના અગ્રણી ભરતભાઈ ચૌહાણ ઉપસ્થિત છે. કવિ ગોપાલ ધકાણને વિનંતી કરું કે ભરતભાઈનું અભિવાદન કરશે. ગોપાલભાઈ ધકાણ. આમ તો માનસરોવરમાંથી વીણેલું મોતી ક્યાંક ક્યાંક પડે એ જ શ્રોતાઓ બનતા હોય છે. કોને રાખીએ અને કોને ચાખીએ, શબરીના બોર જેવા સૌ મીઠા લાગે છે. આપ સૌને જાજુ વાલ. કવિતા કક્ષ ભાવનગરથી પધારેલ હિમલભાઈ પંડ્યા, ઉદયભાઈ મારુ, જીતુભાઈ વાઢેર, અમરેલી જિલ્લા સાહિત્ય સર્જક પરિવારમાંથી પરેશભાઈ મહેતા, ઉદયભાઈ દેસાઈ, લોક સાહિત્ય સેતુમાંથી મહેન્દ્રભાઈ જોશી, મનોહરદાદા ત્રિવેદી, બાબરાથી અશોકભાઈ ખાચર, રોહિતભાઈ જીવાણી, કવિ હરજીવનભાઈ દાફડા, અર્જુનભાઈ દવે, અશોકભાઈ ખાચર, અગનભાઈ રાજ્યગુરુ, હિતેશભાઈ જોશી, અશોકભાઈ જોશી, ગુણવંતભાઈ સોરઠિયા, જાણીતા વાર્તાકાર ગોરધનભાઈ ભેસાણીયા, સરસ્વતી વિદ્યાલયમાંથી વિજયભાઈ મહેતા, વિપુલભાઈ પંડ્યા, આશીષભાઈ મકવાણા, વિજયભાઈ દાફડા, પરેશભાઈ મહેતા, ફિરોઝભાઈ હસનાની, વરસડિયા સાહેબ, હિંમતભાઈ જાદવ, પ્રવીણભાઈ ઝાપડિયા, શીલાબેન મહેતા, દિવ્યાબેન સોજિત્રા, બાલકિશન જોગી, વિપુલભાઈ વ્યાસ, યોગેશભાઈ ભટ્ટ, ડૉક્ટર સંજીવ ધારૈયા, વિપ ચલાલાથી વિપુલભાઈ ભટ્ટી, સુભાષભાઈ વ્યાસ, પેન્ટર મનોજભાઈ ચુડાસમા, વાસુદેવભાઈ સોઢા, ચલાલાથી ઉમેશભાઈ ચાવડા, હિતેશભાઈ મહેતા, પરેશભાઈ જાની, નિલેશભાઈ પાઠક, વિપુલભાઈ ભટ્ટી. આપ સૌનું સ્વાગત છે. અને જે પ્રસંગે આપણે સૌ આજે ઉપસ્થિત થયા છીએ એ દોરમાં કાર્યક્રમમાં પુસ્તક Vimochan માટે મૃત્યુના ઘણા કારણો હોય, અનેક કારણોથી મૃત્યુ થાય. કોઈ મેડિકલ ઇમરજન્સીસના કારણથી મૃત્યુ થાય, ઠેસ વાગે પડી જાય અને મૃત્યુ થયાના દાખલા છે. અકસ્માત થાય અને મૃત્યુ થાય, પણ જન્મનું તો એક જ કારણ છે, મા. કવિ ગોપાલ ધકાણના માતૃશ્રી મીનાક્ષીબેન ધકાણને વિનંતી કરીશ કે વિમોચનમાં જોડાશે. મીનાક્ષીબેન ધકાણ.
કવિ વિનોદ જોશીનો જે શુભેચ્છા સંદેશ છે ગોપાલભાઈના પુસ્તક માટે, પોતાનો માર્ગ રચવા કટિબદ્ધ કવિ ગોપાલ ધકાણનું નામ વિવિધ સામયિકોમાં પ્રગટ થતી રહેતી એમની રચનાઓના કારણે પરિચિત છે. હવે તેઓ કાવ્ય સંગ્રહ લઈને આવે છે ત્યારે એમની રચનાઓ એક સાથે હાથવગી બને છે તેનો આનંદ છે. ગીતનો દેહ એક પીછા જેવો હળવો હોય છતાં તેનો સ્પર્શ રોમાંચિત કરનારો હોય એવું મારી અલ્પમતિથી સમજ્યો છું. આમ કહેનાર આ કવિની રચનાઓમાં આ વાતનું પ્રતિબિંબ દેખાય છે. આ સંગ્રહની રચનામાંથી પસાર થનારને લાગશે કે કવિને ગીત સ્વરૂપની રચનાઓ પર પાક્કી હથોટી છે. ગીતના સ્વભાવને તેઓ બરાબર સમજે છે. કેટલીક રચનાઓમાં શ્રુતિરમ્ય લયાત્મક નિપજાવવાનું અને યોગ્ય પ્રાસાદીથી પંક્તિઓને પળોટવાનું કવિકર્મ તેઓ પ્રભાવકતાથી કરી શક્યા છે. કવિનું વિસ્મય અનેક ગીતોમાં સુપેરે ઉઘડી રહ્યું છે. ભાષાનો ભાર ન લાગે તે રીતે ગીતની માવજત કરવાનો મહત્તમ પ્રયાસ અહીં દેખાય છે. કલ્પના શક્તિની વિશિષ્ટ અને મૌલિક ચમકારા પણ અહીં છે. મોટી વાત તો એ છે કે સમકાલીન ગીત કવિતાનો કિંચિત પ્રભાવ ઝીલીને પણ આ કવિ પોતાનો માર્ગ રચવા કટિબદ્ધ હોય તેવું જણાય છે. આપણે આ સંગ્રહને આવકારી પરત્વે ચોક્કસ આશાવાદી રહી શકીએ. વિનોદ જોશી. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. સૌ મંચસ્થ મહેમાનોને વિનંતી છે કે વિમોચનમાં જોડાશે. આ ક્ષણ આપણે ઉજવવાની છે. પૈસા આપીને બધું ખરીદી શકાશે, પણ આ સમય પાછો નહીં આવે. ભાઈ પંકજભાઈ એવું કહેતા હતા કે બહાર વરસાદ ચાલુ છે, કારણ કે રમેશ પારેખ પણ આજે રાજી થયા છે. અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું, તને વરસાદ ભીંજવે. એવી જોરદાર તાલીઓ થઈ જાય કે ઉપરથી રમેશ પારેખ પણ આ સભાનો સ્ક્રીનશોટ લે. જોરદાર તાલીઓથી આપણે આ કાવ્ય સંગ્રહને વધાવીએ. અંજવાળું દીથ્યું મધરાતે. કવિ ગોપાલ ધકાણને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બહાર ઊભા હોત તો અમે તસવીરની ચર્ચા કરત, આ ઊભા છીએ અમે તસવીરમાં, બોલો શું બોલીએ. કવિ રમેશ પારેખ. ફરીવાર એકવાર જોરદાર તાલીઓ ગોપાલભાઈ ધકાણ માટે થઈ જાય.